આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા, ઓહો હો, તો હેડો રસ્તામાં પોણી પડ્યું છે. હા, ઓહો હો, તમે જેમ ઢીલા પડ્યા છો? ઓહો, વજણી ઢીલી છે એમ. એક તો પૈસા છે ને તમે જેમ ઢીલા થાય છો દાડે દાડે. કેમ રાતાઈ ગયું છે? હાલો હતા એ પાછું જાય ને વાપરી રહ્યા છે. જો બસ તન હવે ટાઈટ રહ્યા છે પાછું. હવે પૈસા છે ને ના કાલ. હા, ઊંઘવા જરો ને. હા, હવે હાલીડા પડ્યો પડ્યો ગયા છે. એ આયા ગોકુળ આઠ મના દાડા હોરાજ.
એ જુગાર રમવા જાવું છે પણ પૈસા નથી.
આવરા સોગાળજી, ભાઈ મજા છે.
કેમ છો?
બેહો બેહો.
ઠીક છો?
ભાઈ સારું છે. આવો રામ રામ.
આત્માને
અતિ આનંદ છે. પૈસા વગેરે
એમ પૈસે વગેરે
પૈસા વગેરે
ઠાકડો નહીં પડતું બેહવાનું.
આ લ્યો, ઓય આવરા ઓય આવરા ઓય આવરા. હા, જો જા.
હા, જાવું નથી હવે
હા,
ઉપેર
ઉપેર હાલ મેલવા રાય.
તારી શું કરશો? પૈસા છે ને ખોટા રાડા ઓમથી ઓમ જેન હોય
એ આમ તો વાત હાચી છે.
નડતા હેડો છો. ડોશી ડોશી
તમે કેમ ડોશી જતી રહી બાપડી,
ખબર હતી મન તમે નિરાશી કોઈ એમ
પણ ઉપેર જતી રહી આ તો તારે તો ચારીએ જતી રહી.
કે ઉપેર જાતી રહી ચારી આ પેલા કોરોના તને થઈ ગઈ ને
હા, તો પછી
કેતા ચેમ નહીં?
પણ મો કીધું કોરોના ચાલે છે કે
ઓવે
આજે ગઈ તો વધારે પાડશે ને તો પેલા પોલીસ વાળા તોડી નાખશે.
બેડા ફાટી જાય ની.
હા,
શિવા ઉડતા હતા. અમે એક દાડો જબર ગયા હતા, જ્યાં તા બીડી લેવા પેલા કરશન ની દુકાને. આજે કમ્પ્લીટ ને જઈને પહોંચ્યા, બાયણું ખોલાય ટુ
હે હા, પાર્ટી મારી.
અરે ઠેકડા માર્યા મરી ગયા.
ઓહો હો હો, તમે તો ઉડ્યા ચેમ ચેમ હશો
તારી અલ્યા એ તો ચીડી માર હોય એટલે પસ તો ઠેકડે મારવા પડે.
એવું એમ.
તારી શું કરો છો બીજું?
હા, ભાઈ જ્યાં બેઠા છે હાલ તો
કોમ બમ
કશું ને નવરા છો
કેમ આમ હાવ હુના હુના છો તમે તો?
તો પછી શું કરો તાર હવે?
આઠે માં છે હવે.
હે ચારે
તારી ખબર નહીં લાગે
ના
શું તમે?
ચાર આવી આઠમ
આજ આઠમ છે અને તારી
આજ છે.
પછી
પણ એમાં પૈસા ના હે.
પૈસા ગમે અહીંયાથી લઈ જવાનો, એટલે જુગારીઓને પૈસા ના મળી?
પૈસા તો મળે તો ખરા આમ તો.
તારી ડૂસીના દાગીના પડ્યા છે કે?
હોય.
તો પછી એક હાથો મેલો પરો.
એવું કર્યા જેવું છે ને આમ તો.
તો
હા, અને હા, રમવાનું ચોય છે.
રમવાનું તો મારું છું ઈ ઠકાણું નહીં હજી.
કેમ?
તારી
તો એમને કે ના ઘેર જઈને બેસે.
ઈ કોમ કરશે.
હા,
મસ્ત આઈડિયા છે માર્કન.
કોખો તન.
આપણી બે કલબ ખોલશે પરી.
આપણે બે
હા,
પણ થોડીક બીક લાગે.
અલ્યા શું બીક? પસ્તો આમ આવશે ને નોટું એટલે બીક ની બીક ની જોવાય ની રે.
એવું એમ?
તારી
આમ તો ખરેખર ખોલ્યા જેવું જ છે. કરો પરી હડો.
હે કરશે પરી.
હા, હવ.
તો પછી પેલું થોડું રોકાણ કરવું પડશે કે?
એટલે મો ડોશીના પેલા દાગીના લાવો.
હા,
અને તમે થોડાક લાવો.
તો કરી જે કમણી એમ જ છે.
એમ
સકરી ફેરવીને હળ લઈને પોનસો, સકરી ફેરવીને હળ લઈને પોનસો.
એ
અને આપણે જેવું તેવું કલબ નહીં રાખ.
આપડે પાસ તો પૈસા હાજર તો ઊંચામાં જતા રહે.
Security tight.
હા,
બે માણસો સ્પેશિયલ દેખરેખ માટે રાખશે. એક પોણી માટે, નાસ્તો ફૂલ સગવડ
હા, ચા આવશે ને?
બધુંય. તાર તો જુગારી રમવા આવે આમ ચાહીને કે હા લાવો અહીંયા રમવા જ.
હા, એ હા, તો કરશે ને ચાલુ આપડે હવે.
પણ એક તમને ઉઘાડ પાડી ગયું છું હાલ, આ તો પેલથી હજી ચાલુ કર્યું નહીં, તમને કોપરું પછી અહીંયા ઠેલી બેલી પીવા નહીં મળે
પોર વળો તાર. ઈ તો ઈ આપડે ચાલુ છે એટલી ઘડા બંધ.
એમ નહીં. પછી તમે પી ના કાલ દાડે એમ કહો કે મારે જોશે મારો ભાગ ને ઓમ ની નહીં ચાલે ચાલુ કર્યા ચીડી.
ના રે ના,
હા, કેમ કે આ તો જોશમ વાળું કોમ છે.
જોશમ વાળો ઈ ચેવું આવે?
ઉવે. હે,
ઈ ચેવું આવે જોશમ?
પોલીસ બોલીસ આવે તો પછી
હા હા, એમ કોક તારે
ચેમ કે હજી સોગઈ ને મોર કુંવારા છે.
એવું છે એમ.
ઉવે.
હારો હારો, હડો કરી જો હડો.
હે, માણસો તમારે લાવવા પડશે
માણસો તો મો લોટ લાવો છો.
એમ, બધા તમાર જેવા ના લાવતા ઠીકડ મારેલા.
આવ ઠીકડે મારેલા ને લાવો, સીધા લાવજો એમ સીધા.
ઉવે, લીટી જેવા તો બરાબર.
હા
તો ચાલુ કરો પરું, કોઈને વાત ના કરતા. આજોને માણસની જેન જેન તમે ઓળખતા હોય ને એનો કોન્ટેક્ટ કરો.
હા હા, એટલે પણ અહીંયા જઈને રૂબરૂ કહેતા આવું કે
તોય ચાલે.
તારે.
હે તોય ચાલે.
હા, તો હું અહીંયા કહેતા હું, તમે નક્કી કરો બધું. હડો, જગ્યાએ તમે નક્કી કરો.
જગ્યા આપડે વાડે
હા, તો એમ કરો.
વાડો પડ્યો મોટો.
ઓ મુડે એવું તો છે ને.
અલ્યા કોરી મોરી શેડ હસી તારી શેડ જ ના આજ હું ખોલાયો પર.
હા, તો બરોબર. હડો તારે. હા હા, અને મો હવે બધાને કહેતા હું ને કાલથી આપણે ચાલુ કરવાનું.
હે અરે હાલ તો આઈટમ છે જી જુગારિયા દડી બોલાવે છે.
એવું?
તારે હું હમણે ગામમાં ઉભો હતો કે ચાર પાંચ જણા એની મન પૂછ્યું ચોય સાલું છે ચોય સાલું છે તારી.
હા, એમ તો હું તરત જ લેતા આવું રન.
તો તમે જો હડો પેલા દાગીના ને બાગીના તમારે જોય મેલવો ને મેલી અને લઈન.
હા હા, રોડો.
હો જો તો હટ મન ફોન કરો જી હોય.
એ હા, રોડો. હા હા, હું ફોન કર છે, ફોન છે.
અલ્યા આઈફોન રાખું છું તારી.
એવું છે એમ? સારું સારું, રોડો તા.
જો તાર.
હા,
આ ગાળાનું શેરવાય શું લાવવું હવે? પૈસા થઈ ગયા છે ના તો એટલે હવા ઓછી છે શું આમાં? મારો એમ તો વાઘ છે, વાઘ હો પાછા. એચએમડી કીધું ને એટલે વાર્તા પૂરી. હવે એક કોમ કરું તારે કોમમાં ઓટો મારતા હોઉં, પૈસા બાકી પટાવતા હોઉં જવા ડેડ તાર.
પૈસા પૈસા ક્યા કરતી હે, પૈસે મેં ક્યોં મરતી હે, પૈસે કી. ઓહો લવિંગજી,
હા હા નેનુજી શું પૈસા પૈસા કરતા આવો છો લ્યા?
આ તો આઠેમ આવી ગના કે તેમ.
હા એવું છે એમ.
હા,
અને ચો જ્યાં આમ તમે
આ પૈસા લેવા ગયો તો આઠેમ આવી હતી.
આઠમાં એટલે રમવા જેવા જ્યાં તા શું?
હવે સમજ્યા તમે વાતમાં.
એવું છે એમ.
હા,
અને પેલું સારું છે કે બંધ?
એ તો બંધ કર્યું મેં, ચાર નહીં બંધ કરી છે.
ચાર નું વળી એવું છે એમ. ઈ મન ગમું હો.
હા હા, અને તમે ચો નીકળી પડ્યા છો?
હું ઉઘરાણી હેડ્યો હતો થોડાક.
એવું છે એમ?
ઓ આ શેઠના પૈસા બાકી છે કે કીધું પટાવું રાખ બધા.
હા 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 હા, એ પટાવાના પૈસા તાર
એટલે મન બે દાડા પેલા નાખો તાર જોત પર.
મને શી કર કે તમે ઓમ. અને હું શું કહું, તમે હાજી રમો છો કે નહીં રમતા?
હા રમત છે પણ હવે વગર પૈસે રમશે
એટલે તમે ઉઘરાણી નહીં જાતા?
જશે પણ હવે અત્યારે ને અત્યારે આલે તો કે હું આ
એ તો હાલશે હાલશે, થોડા ઘણું કગરી લેવાનું તારે.
એવું છે એમ. એ ખરો મારો બેડો તો હું જાતા હું તારે.
અને હું શું કહું, તમે કોઈ કહેતા ને, હું તમને જ ખાલી વાત કરું છું.
હા શું કહો છો?
આપણે આજે અમે ચાલુ કરી શકે તારે
ખો માની છો અને ચો ને રમાડો છો તમે?
આપણે પેલા સોકાજીના વાડામાં.
એટલે આ તમે બાયડા ખોખરા કરીને ખાવશો.
અલ્યા પણ ઝોપા બધા ખુલ્લા રાખ્યા છે તારે.
ખો માની છો એમ?
હું
અહીંયા કલબ બનાવ્યું છે તમે,
આ મોટી કલબ બનાવી છે તારે.
શું વાત છે? અને ફરી કેટલી છે?
ફેરી તો અહીંયા પાંચસો રૂપિયા છે.
ના ના, પેલી કોક કે છે ને મોએ જાન ને ટોકન કોક એવું આલે છે કે?
હા, એ તો ઈ રહ્યા ના ના તારે પાંચસો રૂપિયા છે જ ફી.
અને સિક્યુરિટી રાખી લી છે?
ફૂલ ફૂલ.
હે?
હા.
ખમાઈ ગયો કે?
માઈ ગયો ગંદ.
તો તો મજા આવી જાય, કર વટ પડી જાય.
તારે
તો હું લેતા આવું પૈસા ખાયો કે આડું હવે.
તમે પૈસા લેતા ને પછી આવો અહીંયા પાછો, કોઈ કહેતા નહીં.
ના ના, નાખો કોઈ નાખો.
હા, તો તમે જો ફટો ફટો.
હા, હું જો વાળો.
આ મારો બનાસકોઠો આ.